Welcome friends, weather news Gujarati YouTube ચેનલની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વેધર ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલ આપણે ઘણા ટાઈમથી વિડીયો બંધ હતા, કારણ કે હવે આ ચેનલની અંદર કંઈક ખબર નહીં પ્રોબ્લેમ આવી ગયો હતો, જેના કારણે વિડીયો અપલોડ નતા થઈ શકતા, જેથી વિડીયો બંધ હતા અને એના બદલે પછી આપણે બીજી ચેનલમાં વિડીયો અપલોડ કરતા હતા. હવે મિત્રો, આજથી આ ચેનલ ફરીથી વેધર ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલ ચાલુ થઈ ગઈ છે. આ ચેનલની અંદર તમને હવામાનને લગતી તો માહિતી જ મળશે, એમ સિવાય પણ સમાચાર જેવા સમાચારની માહિતી મળશે, ગુજરાતી શોર્ટ વિડીયો, કોમેડી વિડીયો જોવા પણ મળશે અને વ્લોગિંગ ટાઈપ વિડીયો જે કહી શકાય, એટલે કે ક્યાંક બહાર ફરવા ગયા હોય, આપણને કોઈ સારું લોકેશન લાગ્યું હોય તો એવા જે વિડીયો છે એ આ વેધર ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર જોવા મળશે. આ ચેનલની અંદર તમને હવામાનને લગતા વિડીયો જોવા મળશે, પણ એ ખૂબ ઓછા મળશે. આ ચેનલની અંદર શોર્ટ વિડીયો જે છે તે વધારે જોવા મળશે, જેમાં કોમેડી હોય કે કોઈ હાસ્ય મનોરંજન શોર્ટ હોય, કોઈ મ્યુઝિક શોર્ટ વિડીયો હોય, એવા શોર્ટ વિડીયો તમને વધારે જોવા મળશે મિત્રો. અને જે હવામાનને લગતા વિડીયો છે એ પ્રોપર તમારે જોવા હોય તો ફક્ત અને ફક્ત એક જ channel, Gujarat update YouTube channel, જે આમાં ફક્ત અને ફક્ત લોંગ વિડીયો અને સચોટ માહિતી હવામાનને લગતી તમામ પ્રકારના વિડીયો આપણે ગુજરાત અપડેટ યુટ્યુબ ચેનલ પર જ મૂકીએ છીએ. આ ચેનલ ઉપર 99% વિડીયો હવે જે છે તે શોર્ટ અને કોમેડી વિડીયો જ આવશે વેધર ન્યૂઝ ગુજરાતીમાં. પરંતુ આજે એક વિડીયો આપણે બનાવી દઈએ, કારણ કે આ ચેનલ ઘણા ટાઈમથી બંધ હતી. આજે બહુ ટાઈમ પછી આ વેધર ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલ જે છે તે ચાલુ થઈ છે. વિડીયો અપલોડ કરવાનું બંધ થઈ ગયું હતું, લાઈવ બંધ થઈ ગયું હતું, કોઈ વિડીયો પોસ્ટ અપલોડ નહોતા કરી શકતા વેધર ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલ ઉપર. એટલે હવે આજે આ વિડીયો આપણે વેધર ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર બનાવીશું. મિત્રો, એક દક્ષિણ ગુજરાત, સુરત, વલસાડ, નવસારી, તાપી આ વિસ્તારની અંદર અને ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં અત્યારે હાલ હવે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર સિસ્ટમ છે તે ગુજરાત તરફ આગળ વધી રહી છે, પરંતુ આ લો પ્રેશર સિસ્ટમ છે તે ડાયરેક્ટ ગુજરાત ઉપર લેન્ડ નથી થવાની. આ જે લો પ્રેશર સિસ્ટમ છે તે લો પ્રેશર સિસ્ટમ મધ્ય ભારતના ભાગમાં થઈને, એટલે કે જે મધ્ય ભારતનો જે ભાગ છે જેમાં નાગપુર આવી ગયું, અકોલા આવી ગયું, આ ભાગ ઉપર થઈને પછી મુંબઈ નજીક આવશે, મુંબઈ નજીક આવશે અને એના આઉટર ક્લાઉડ એટલે કે એના જે વાદળો છે તે ગુજરાતને ટચ થશે અને ગુજરાતને ટચ થશે એટલે ગુજરાતમાં પણ વરસાદનો છે શક્યતા છે તે જોવા મળશે. પણ ગુજરાત રાજ્યની અંદર 1થી લઈને તે 4 ઇંચ સુધીના વરસાદો અને કોઈ સીમિત એરિયામાં 1થી લઈને તે 5 કે 7 ઇંચ સુધીના વરસાદ હશે. એનાથી મોટા વિશેષ પ્રમાણમાં જે વરસાદો છે તે જોવા મળશે નહીં ગુજરાતમાં. અને મધ્ય ગુજરાતની અંદર જે હળવાથી મધ્યમ વરસાદો જોવા મળશે, જ્યાં આગળ ભારે વરસાદની કોઈ શક્યતાઓ રહેલી નથી. આ સિસ્ટમની અંદર જે વરસાદનું પ્રમાણ તો જોવા મળશે, જોડે જોડે ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળશે.
પવનની સ્પીડની વાત કરીએ તો પવનની જે સ્પીડ છે તે પણ વધારે પડતી જોવા મળશે આ સિસ્ટમની અંદર. એટલે આવી રીતે આખી સિસ્ટમ અત્યારે હાલ છે અને આમાં ખાસ કરીને મુંબઈમાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે, કારણ કે લો પ્રેશર સિસ્ટમ જે સક્રિય છે તે હવે મુંબઈ નજીક જ લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે અને આ લો પ્રેશર સિસ્ટમને અરબી સમુદ્રનો કરંટ મળવાનો છે. અરબી સમુદ્રનો કરંટ મળતા સાથે આ સિસ્ટમ જે છે તે ફરીથી મજબૂત બનશે અને મજબૂત બનીને અરબી સમુદ્ર તરફ જ આગળ વધી જશે. અને આ જે ચોમાસું છે તે ચોમાસાનો છેલ્લો રાઉન્ડ છે ગુજરાતમાં. આ પછી જે પણ વરસાદો પડશે તે બધા માવઠાના રૂપમાં વરસાદો હશે મિત્રો. આવી રીતે આખી સિસ્ટમ આગળ વધવાની છે. ઉત્તર ગુજરાતમાં વરસાદનો લગભગ કોઈ પ્રકારનો શક્યતાઓ હાલ દેખાઈ રહી નથી, પણ હજી પણ થોડીક સિસ્ટમ દૂર છે ગુજરાતથી અને મધ્ય ભારત તરફ એનો ઝુકાવ ઝૂકેલો છે, એટલે સિસ્ટમની દિશા ફરે, દિશા બદલાય એવું પણ અત્યારે હાલ હવે કોઈ ચાન્સ નથી. હવે સિસ્ટમ એક જ દિશામાં અત્યારે હાલ આગળ વધી રહી છે, પરંતુ જેમ થોડીક પણ સિસ્ટમ આગળ વધશે તો પછી અમારા તરફથી તરત માહિતી આપવામાં આવશે મિત્રો. એ માહિતી ગુજરાત અપડેટમાં મળશે, આ વેધર ન્યૂઝ ગુજરાતી ચેનલ પર નહીં મળે. એટલે ખાસ કરીને ગુજરાત અપડેટ યુટ્યુબ ચેનલ ઉપર જ તમારે સમાચારને લગતા, હવામાનના લગતા સમાચારની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. બાકી આ વેધર ન્યૂઝ ગુજરાતીની અંદર હવેથી આપણે હવામાનના લગતા સમાચાર બહુ જ ઓછા પ્રમાણમાં જોવા મળશે, ગુજરાત અપડેટમાં જ જોવા મળશે મિત્રો. તો આજના વિડીયોની અંદર ત્યારે હાલ પૂરતું તો આટલું જ મિત્રો. વેધર ન્યૂઝ ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા હો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કોમેડી ગુજરાતી શોર્ટ વીડિયો વ્યાસ મયુરના જોવા માટે.